તો hello guys, good morning. My new video में આપ સબકા સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલતા છે આપણો 8 વાગે. તો ચલો ગાઈસ, આપણા બ્લોગની શરૂઆત કરીએ. આપણા ચા પી લઈએ. ચલો ગાઈસ, તો ગાઈસ તમને બતાવી દઉં ચા ને નાસ્તો. જો ગાઈસ, આ રહે ચા અને આ રહે ગાઈસ વંકારે રોટલો, મતલબ કે નાસ્તા માટે. ચલો ગાઈસ, ચા ને નાસ્તો કરી લઈએ આપણે. તમે આપણા જોઈ શકો છો મને ગાઈસ આ રોટલો.
મમ્મી, એ મમ્મી,
અરે પંખો તો આમ ફેરો કરી દેજે.
પાણી નતું મેલ્યું?
હું કરવા કોને જવાનું નોકરી? આ ગરમી નહીં પડે છે. શું કરવાનું પાણી? તો મેલીને દેતા. પાણી કે તો મેલીને તો મુકું મોકલે જવાનું નોકરી. હા.
તો ચલો ગાઈસ, તમને આપણે ચા બા પીને મળીએ. તો હેલો ગાઈસ, આપણા ચા પીધા પછી તમને હવે જ મળીએ છે તમને. ગાઈસ, અત્યારના વાગે છે 12 કે 12:15 એવા થઈ. તો ગાઈસ, તમને એક વાત કહી દઉં. પહેલાં તો કોમ વગલાનું મોસમ તો જોવો, અત્યારના 12 વાગે થાય. એક બાજુ વરસાદ અંધાર્યો છે, આ માગ કોઈ અંધારું એવું નહીં લાગતું ને આમાં અંધારું એવું લાગે છે. ગાઈસ, ગામમાં રહેવાની એક અલગ જ મજા ગાઈસ, તમે જોઈ શકો છો. તો ગાઈસ, તમને કહી દઉં, થોડી વાર તો ઘરમાં જ જઈએ, ખેતરમાં જઈએ અને ગાઈસ આપણા પંછી પક્ષીઓનો અવાજ સાંભળીએ. તમે જોઈ શકો છો, એક નાની સી ચકલી અવાજ કરે છે, જો સન. તો ગાઈસ, કોઈક મોરનો અવાજ આવે, કોઈ ચકલોનો અવાજ આવે, ગમે તે કોઈ બીજા પક્ષીનો અવાજ આવે, એ સાંભળવાની મજા આવે. ગાઈસ, આવું બધું સાંભળવા માટે બધા અમુક સ્પેશિયલ જંગલમાં જ હોય અને આપણા ગામડામાં સ્પેશિયલ હોભળા બોભળા જવું ના પડે. તો ગાઈસ, આપણે તો આવી જાય ખેતરમાં. તમને એ તો જોઈ શકો તમે આપણા ખેતરમાં કપા અને તો ગાઈસ, પહેલાં તમને કહી દઉં કે આપણા ખેતરમાં જે જવું હોય એવું મળતું મળે બધું. તો સિટીવાળા તો અત્યારે 12 વાગે હોય છે, બહાર ના નીકળી ગયા, આખો દાડો ઘરમાં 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 હોય. અને આપણા ગાઈસ એક મજા, જાણે મન થાય તાણે બહાર નીકળી જવાનું, ગળીમાં ખેતરમાં આવવાનું આ રીતના, અને ઘરેકમાં ઘરમાં જઈને કોક ખાવાનું. અને એવું લાગે તો ગાઈસ એવું તો કંઈક કામ કરવાનું ખેતરમાં, એટલે એ મજા છે આપણો તો. અને તો ગાઈસ આવું તો નસીબ આપણા ગામડાવાળાને જ મળે. એટલે ફાઇનલી તમને આ તો મને અમને તો મળી જ છે, અને જેને મળ્યું હોય એવું એ આપણને ફાઇનલી કમેન્ટ કરી નાખજો. તો જોઈ શકો છો ગાઈસ, અત્યારનું મોસમ જ એટલું મસ્ત લાગે છે. ખતરનાક વાગે છે 12. ગાઈસ, પક્ષી બક્ષી ઉડતો ઉડતો દેખાય છે આપણને બધો, અને પક્ષીઓનો અવાજ સંભળાય છે ફાઇનલી. અને ગાઈસ, તો આપણે તો મન થાય ને એવું થાય તો ઘણી વારમાં એવું લાગે કે કોમ નથી કરવું તો આપણે ઘેરે જતા રહીએ, અને એવું લાગે કે કોમ કરવું છે એ પાછા ખેતરમાં આવી જઈએ. એવું લાગે કે કોઈક ખાવું બાવું છે ખેતરમાંથી, તો આ રીતના પોતાનું ફળનું ઝાડ હોય એટલે ગમે તે કોઈક લઈને ખાઈએ લઈએ. એ છે ઓબો છે, લેબુડી છે, પેલી બાજુ બપઈનું છે, આમાં કહેવાય બદામ છે, પેલી બાજુ સીતાફળી છે, ગમે તે ગમે તે કોક ના કોક છે. અને એવું લાગે કે શાકભાજીમાં તો જો આપણા ડેટી વાવી છે, આપણા ખેતરમાં સોળી વાવી છે, ઝાલર વાયા છે, આમાં પેલા બાજુમાં આમ કારંગળોનું એવું વાયેલું છે. ગમે તે ગમે તે કોક ના કોક વાયેલું હોય, એટલે ગામડાવાળાને કોઈ ખૂટતો પડતો જ નહીં. પણ તો એ અમુક જે પડતી હોય તો થોડી એક તો એ તો બજારમાં લઈ આવું, એટલું તો કાંઈ હોય. પછી બધું તો ઘેર સુખ શાંતિ ના મળી રહે કે. તમે જોઈ શકો છો ખેતરમાં શેઠ સુધી આપણા આમાં ખેતર જોવા જેવું મળે. આમાં ખેતરમાં ગામડાવાળાને એક સિસ્ટમ કરી જોઈ શકો છો ગાઈસ. આપણા લાઈનમાં એક કારીગર નહીં હોતો. જો જો અરે આમાં કંઈ કારીગર અમારું તો ભાઈ પેલા ખેતરમાં પેલા ભાઈનું ઘર દેખાય તમને, એક આમાં કંઈ ઘર દેખાય, એક એથી આગળ પેલી બાજુ ઘર દેખાય. અને ગાઈસ આમાં કે રોડ પેલી બાજુ ઘર છે, આમાં સાપરો છે બે હમ બે અલગ. ગાઈસ તમે જોઈ શકો છો આવું આવું ગામનું વાતાવરણ હોય એટલે તો ના ના હું શું મસ્ત ના જોઈ શકો છો ગાઈસ. આપણા આ વાયા છે સ્પેશિયલ ઘેર જે કે પેલી કહેવાય પાપડીઓ સ્પેશિયલ. બધા તો બજારમાંથી લાવે, આપણે તો ઘેર જ ખેતી કહેવાય. જોઈ શકો છો ભાઈ, હા, એ તો વાઈસ ઊભી લાઈન જાણા રે ઉલવા થાવ એ તાણા રે આપણે હેગો બે એટલે ખાવા કોમમાં આવી જવાની છે. પછી એને મહિનો મહિનો રાખ્યું અને પછી એવું લાગે કે ગોળી નાખે તો ગોળી બોડીને નાખી દે અને પછી હારે નાખી દે. એમ બીજું કોમ જેનો આ છોડનો રહ્યો ને વેલો એ ભેવાન ખવડાવવા એટલે કે રે સારનો કોમ એ થઈ જાય મતલબ કે. અને કાંઈ સત્તરના વાગે છે 12 કહો તો 12:30 થાય છે. અને ગામનું વાતાવરણ એવું લાગ્યું તમને એ આપણને કમેન્ટ કરજો. અને આવું તો ચોમાસામાં જ મજા આવે, આમ તો આમાં મજા છે ને આમ થોડુંક એ છે ચોમાસામાં કે ઉનાળામાં કે ગમે તે ઉનાળામાં એટલે કંઈ સાવ ઝાડનો સોયલો હોય ને સમો સોડાળીને ઊંઘ્યા તો ઠંડકવાળી એક ઊંઘ આવે. અને શિયાળામાં કે તોય ખરું, શિયાળામાં ખરું, શિયાળામાં વળી ઘરમાં અંદર અંદર એક સાપરું બાપરું બનાવે તો સાપરામાં ઊંઘવાની એક મજા છે. તમે જોઈ શકો છો અમુક લાઈફસ્ટાઈલ એવું જીવતા હોય કે નેચરલમાં જીવવા માગતા હોય તે અમુક એ હોય છે. હું જોયા છે અમુક વિડીયોમાં એટલા મને ખબર. અમુક સ્પેશિયલ લેપી બેપીને ખેતરમાં એક વીડિયો નહીં હોય ને તો હું જોયું તો આપણે એમાં એક સર કરોડપતિ માલકીન કંઈક જે હોય ગમે તે માલક માલકીન એનો પોતાનું બંગલો હોવા છતાં એ સાદું જીવન આવે કે જે માટીનું લેપીને એવું બધું જીવન એમાં રહેતો હતો. હું એ વિડીયો જોયું હતું ફાઇનલી, એ તો જોયું જ છે. તો ચલો ગાઈસ, અત્યારે આપણને લાગી છે ભૂખ, તો ચલો ગાઈસ, તો આપણે ઘેર જઈને તમને શું બન્યું છે ખાવામાં એ તમને બતાવી દઈશ. તો આપણા વિડીયોમાં બનાવી રહેજો ગાઈસ. ચલો ગાઈસ, હેલો ગાઈસ, ફાઇનલી આપણે ઘેર આવી જાય છે. અને ગાઈસ તમને કહી દઉં કે આપણે હાથ પગ ધોઈને ફાઇનલી આવી જાય છે, કેમ કે ખાવાનો ટાઈમ એટલે હાથ પગ તો ધોવા જ પડે ગાઈસ. અને ગાઈસ તમને કહી દઉં તો આપણા ઘરનું તમને ટૂર આપવાનું બાકી છે, તો તમને એ પણ આપણા ગમે તે કોઈક દાડો વિડીયોમાં તમને બતાવી દઈશું. તો ચલો ગાઈસ, આપણા ખાવાનું શું બને છે તમને બતાવી દઉં. તો ગાઈસ તમને ઘરનો એક ટૂર તો એક દાડો આપી દઈશું આપણા વિડીયોમાં, જે આપણા ફેમિલી છે જે થઈ એ ખરી એમને. ગાઈસ ચાલો આપણા વિડીયોમાં બનાવે છે, તમને બતાવી દઉં શું બન્યું છે ગાઈસ. જઈ શકો છો ગાઈસ આ ઘરનો આપણો દરવાજો. અને ગાઈસ શું બન્યું છે તમને બતાવી દઉં ગાઈસ. ચલો ગાઈસ, તો આ રહી આપણા સબ્જી બનેલી. તો ગાઈસ, આ દેશી સબ્જી, આપણે સોળી અને તુરિયું આવે ને, એને ઇંગ્લિશમાં શું કહેવાય તો મને આવડતું નથી એટલે નથી કહેતું કે આપણે સોળીને તુરિયું એની સબ્જી બનાવી છે. અને ગાઈસ, આ રહ્યા બાજુમાં ઘઉંની રોટી. આ ગાઈસ એટલા તો કે ઢોકી દેવામાં આવી કે આપણા મક્ખી બક્ખી કોઈ પ્રેરિત થાય ના. તો જોઈ શકો છો આપણા ઘઉંની રોટી. અને ગાઈસ, આમાં શું છે? આ તો આપણો સવારે બનાવેલો વંઘારેલો રોટલો ફેરો છે. પૌવા બનાવેલા હતા, પૌવા આપણા ખાધા નહીં તો પડી જાય વધારે, આપણે સામો ભેગું ખાવું ગરમ કરીને. ચલો ગાઈસ, તો આપણે હાલ ખાવા છે, ખાઈ લઈએ. તુરિયાનું શાક, તુરિયાનું અને સોળીનું શાક તો જોઈ શકો છો ગાઈસ, આપણે લઈ લઈએ. આ રહ્યું ગાઈસ તુરિયાનું સોળીનું શાક. તો ગાઈસ, આપણને તુરિયાનું ને શાક તો આપણને ઓછું ભાવે છે, કે થોડું ફીકું એવું લાગે એટલે પહેલાં પહેલાં ખાધું એવું ઓછું ભાવે. પહેલાં જબર ખાઈ જતો એવું, પહેલાં કાં ઘેર પોતે વાવતો જ તો હું ખેતી જ કરતા નહીં એટલે. ચલો ગાઈસ, આપણે બે ખાઈ લઈએ ઘરમાં. જોઈ શકો છો ગાઈસ, આ લાવી દીધો આપણા સ્ટેન્ડ. ગમે તે જો ગાઈસ, તો થોડું ફૂંકવા જેવું થઈ ગયું છે એટલે આપણા ટેબલ બેબલ તો હોય ના, આપણે દેશી લાઈફ મતલબ કે પરોઠી વાળીને જ ખાવાની મજા આવે એટલે. ચલો ગાઈસ, તો આપણે ખાઈ લઈએ, તમે જોઈ શકો છો. ચલો ગાઈસ, તો ગાઈસ ફાઇનલી આપણે ખાવા તો બેસી ગયા છે. અને ગાઈસ, તમને કહી દઉં, આપણા વિડીયોમાં બેકગ્રાઉન્ડ તો આપણો ખતરનાક જ કે આપણે કંઈ નહીં સ્ટુડિયોમાં બેઠા કે નહીં પેલા એમાં બેઠા કે નહીં આપણા મોટી હસ્તીવાળા, આપણે તો ગામના દેશી એટલે કાંઈ ગમે તે આપણા સ્ટુડિયો જોઈ શકો છો. એક બાજુ લોટને પડી છે, એક બાજુ ઘઉં ડબ્બા પડ્યા છે, પેલા ગોળ છે, પેલા લોટ છે, આમાં કોક સબ્જી બબ્જીનું જેવું રાખેલું છે, જે તે પડી છે. જોઈ શકો છો પાછળ ખાટલો પડ્યો છે. તો બેકગ્રાઉન્ડમાં આપણે કોઈ એવું રાખતા પેલી રીતે નહીં રાખતા, જો બને એ આપણા વિડીયો બની દે છે. આપણા ભાઈ કોન્ટેન્ટનો મતલબ છે, પણ આપણો બેકગ્રાઉન્ડનો મતલબ નથી. તો કાંઈ ચલો આપણે ફાઇનલી ખાઈ લઈએ. થોડું એવું લાગતું તમને એટલે કહી દીધું હા તો આવું છે આવું છે. ગાઈસ, આપણા વિડીયો બને છે દેશી, આપણા તો ગાઈસ ગામડાના દેશી છે એટલે ગાઈસ આપણા બેકગ્રાઉન્ડ ઉપર જતા નહીં, એમ કે એક દાડો કોક દાડો આપણો આવશે કે બેકગ્રાઉન્ડ બદલી દે આપણે.
તો આપણો ફાઇનલી હાલ તો જે છે ખરું, અને આપણો બેકગ્રાઉન્ડ બનાવવા માટે તો કરીએ નાખીએ. એવું નહીં કે સ્ટુડિયો જેવું ના બનીએ, આપણે બની દઈએ, પણ આપણે બનાવવા માગતા નથી, કેમ કે હાલ નથી બનાવવા માગતા કે આપણા ગામડાનું વસ્તુ એવું છે કે જે છે એ છે. આપણે ફાઇનલી ઘરમાં તો વધારે વિડીયો બનાવતા નહીં, બહાર જ વિડીયો બનાવીએ છીએ, એટલે તો તમને આપણા એવું જ બેકગ્રાઉન્ડ જોવા મળશે. ચલો ગાઈસ, આપણે આ બધું સાઈડમાં મેલીને આપણે પહેલાં ખાઈ લઈએ ને કંઈક ખાવામાં 1 વાગી જશે આપણો, વધારે લંબા જાવ. ચલો ગાઈસ, આપણે સ્ટેન્ડમાં મોબાઈલ ભરી દઈએ. તો ફાઇનલી ગાઈસ આપણા ખાવા તો બેસી જાય છે. તો ચલો ગાઈસ, તમને આપણે લંચ કરીને મળીએ, મતલબ કે ખાઈને મળીએ. તો ગાઈસ, આપણા બ્લોગમાં બનાવે જો લાસ્ટ સુધી, કંઈક તમને નવું એ જોવા મળશે થશે. ફાઇનલી ગાઈસ, આપણા બ્લોગમાં મળીએ, તમને લંચ કરીને મળીએ. ચલો ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી હવે તમને બતાવું વરસાદ કેવો આવે છે. હાલ એકથી 10 વરસાદ, એક શેક વધારે નહીં, 5 સેકન્ડમાં એક વરસાદ પડ્યો હતો. જો ખાલી જોઈ શકો તો ગાઈસ, કેવો વરસાદ પડ્યો હતો ઘડી ઘડી વાકમાં. તો ગાઈસ, એમને આમાં જોઈ શકો છો ગાઈસ, કેવો વરસાદ પડશે. હા, હજી તો જો ગાઈસ, 5 સેકન્ડ નહીં જવું પેલા જે આપણે ધાબોરી નથી બંબોય પડતો નહીં. હજી કેટલી સ્પીડમાં વરસાદ આવે હાલ જ એક સાથે, અને તો આપણા ઘર ઉપરથી નેવા પડવાનું ચાલુ થઈ ગયો કે ધાબા પર નહીં પડતો એટલો એકણ પડવા માંડી પડ્યો. એટલે કે જો હાલ એક જ ઝાટકા જ આવી ગયો છે સુવાનો. અને આપણે ત્યાં જો ગાઈસ, જો વરસાદ પડે તો ખાલી આ મેં પાણી જો ખાલી જોઈ શકો છો ગાઈસ, કેટલો વરસાદ પડે એક જ ઝાટકા, મતલબ જોઈ શકો ગાઈસ.
આપણા હમણાં ગાઈસ તો તમને કહેતા હતા કે વરસાદનું બહુ બરાબરનું અંધાર્યું છે અને મસ્ત છે. તો ગાઈસ, એકદમ આસમાન અંધારેલું તમે કીધું હતું અને ગાઈસ, એકદમ વરસાદ આવી ગયો. જોઈ શકો છો ગાઈસ તમે, આ બંબો શો પડતો ખાલી ગાઈસ. આ જો ગાઈસ, ખાલી ના આટલે રોજ તો આટલા પડતો, એની જગ્યાએ જો ખાલી ખેત સેવા પડવા માંડી પડે છે. જો ગાઈસ, આ બધું ભેગું થાય. જો ખાલી મને એટલે આવતા આવતા ખાલી આ આ પર લીધું ઓછી. જોઈ શકો છો ગાઈસ, આપણા સાપરામાં એ બધું સારું છે. તો ગાઈસ, એકદમ વરસાદ આવી ગયો છે. એ જોઈ શકો છો, આવું હોય ગાઈસ જલસા. અને ગાઈસ, જોઈ શકો છો, આ ઘરમાં સોટા આવું છું. ને આ જો ગાઈસ, એકદમ ફૂલ વરસાદનો નુકસાન, નુકસાન તો ના કહેવાય આપણને કોઈ. જોઈ શકો છો ગાઈસ. તો ચલો ગાઈસ, તમને આ આપણો વરસાદ બંધ થાય એટલે તાણે મળીએ કે કેટલો વરસાદ પડે તમને બતાવીએ પછી. ચલો ગાઈસ, ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. તો હેલો ગાઈસ, આપણે ફાઇનલી બહાર આવી ગયા છે અને ગાઈસ, ફાઇનલી આપણો વરસાદ બંધ થઈ ગયો છે, બંધ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જો વરસાદ બંધ થઈ ગયો છે ને કેવું થઈ ગયું છે ગાઈસ. ચલો, કપા કેવા દેખાય તમે જોઈ શકો છો, મસ્ત દેખાય છે. તો ગાઈસ, વરસાદ તો બંધ થઈ ગયો અને તો ફાઇનલી ચા બની ગયો છે. તો ચલો ગાઈસ, આપણે ચા પી લઈએ. ને પાણી આવ્યું છે તો પાણી ભરવાનું, તો પાણી ભરવાનું ચાલુ કરીને છે. પહેલાં ચા પી લઈએ, પછી પાણી ભરી દઈએ. પહેલાં તમે બતાવી દો ગાઈસ, પાણી આવી ગયું છે, જોઈ શકો છો ગાઈસ. તો આપણા પાણી તો આવી ગયું છે ગાઈસ. તો ચલો, હાલ તો કોઈ કરવું નથી, આપણા આ પીપળા નળી એકમ ભરી દઈએ. તો જોઈ શકો છો ગાઈસ, નળી પીપળામાં ભરી દીધી છે. ચલો ગાઈસ, આપણા ચા પીએ. જોઈ શકો, પીપળા નળી ભરી દીધી. ચલો ગાઈસ, ચા પીવા. આપણા કેટલી પડી રહી જોઈ શકો છો, આ રહી કેટલી. ગાઈસ, ઘરમાંથી લીધી બે વાટકો मौत धोखा हो गया मेरे साथ. हाँ कैसे જોઈ શકો છો ગાઈસ, આમાં તો સાપડા વંગાર રોટલો એને લઈ ગયા. ખાવો ના ખાવો આપણી મરજીની વાત. પૌવા પડ્યા છે બહાર ગાઈસ, તો પેલું પડ્યું. ચલો ગાઈસ, આપણે તો ચા, પૌવા અને રોટલો એનો કરી લઈએ. ગાઈસ, આ રહે આપણો ચા, કાઢી લઈએ વાટકા વાટકામ ચા કાઢી લીધો. તો ગાઈસ, તમે રોટલો બતાવી દઉં. આ રહ્યો ગાઈસ રોટલો વંગારેલો. અને ગાઈસ, બહારનું મોસમ તો જો ખાલી એકદમ ક્લિયર दिख रहा है गाइस, एकदम क्लियर. ये भी देखो तो મસ્ત બહારનું મોસમ દેખાય. તો કરો ચલો ગાઈસ, આપણો ચાને પૌવા બે નો નાસ્તો કયો કે એ કયો, નાસ્તો તો ના કહેવાય. તારે છેલ્લા વાગ્યા 3, 3:30 થઈ, 3 ના 4 કે વાગે એટલે. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે નહીં તૈયાર થઈ ગયા છે. અને ગાઈસ, તમને બતાવું, અત્યારે બહાર ખતરનાક એકદમ વરસાદ પડે છે. એ તમને પાછો ફરી બતાવું કે પહેલાં તો બંધ થઈ ગયું હતું, હાલ ફરીથી ચાલુ થઈ છે. તમને ગાઈસ બતાવું, ચલો જોઈ શકો છો ગાઈસ, પેલો ધાબા ઉપરથી બંબો જેવો પડે છે અત્યારે. તો ગાઈસ, આપણા નજીકથી તમને બતાવું, ये देख सकते हो भाई, ये देखो भाई कितना गिरा. उधर देखो गाइस, वो खेत में देखो कितना गिर रहा है. बस इस इधर से ही पता चला है गाइस इस नेहो के विषय में. देख सकते हो गाइस, ફૂલ વરસાદ એકદમ આવી ગયો છે.
તો ગાઈસ, જો આપણો કોમ અત્યારે છે. ये देख सकते हो ગાઈસ, ડાયરેક્ટ સીધો ઓટલાથી બહાર એટલો બધો વરસાદ પડે. જો ગાઈસ, ડાયરેક્ટ સીધો આ બધા નેવો હોય પડે, પેલો જો ગાઈસ, ઓટલાની બહાર પડે છે ને સીધો. આટલો વરસાદ ફૂલ આવે છે, મતલબ કે ફૂલ વરસાદ આવે છે. જોઈ શકો ગાઈસ, પેલી બાજુ તો પાણી જ પાણી થઈ ગયું બધું. અને આપણા ખેતરના જે ઓળિયો હોય ને એ ભરે છે. આ જો ગાઈસ, શું પાણી અડે. ચલો ગાઈસ, આપણે પલાળીએ છીએ. તો ગાઈસ, આ પણ પડદો પાડવો પડશે કે વરસાદ અંદર આવી રહ્યો છે. જોઈ શકો છો ગાઈસ, બધું પલળી રહ્યું છે. આ જોઈ શકો ગાઈસ, શું પલાળે છે. ચલો, અળુકી છે ને બધું કમ્પ્લીટ, દેખ सकते हो ગાઈસ. અને ગાઈસ, તમે જોઈ શકો છો, અંદર તો આ ટપક પદ્ધતિ ચાલુ થઈ ગઈ છે આપણે. જો ગાઈસ, અંદર તો ટપકવાનું ચાલુ થઈ ગયું પાણી ગાઈસ ફૂલ. તો ગાઈસ, તો આપણો તો અત્યારે ફૂલ વરસાદ આવે છે, પણ તમારે ઈકણ કેવો વરસાદ પડે છે એ આપણને કહી શકો છો. કેમ કે આપણો તો અહીંયા હાલ ફૂલ જ વરસાદ પડે છે ને. અને તમે બતાવ્યો તો ખરો ગાઈસ, કેટલો વરસાદ ફૂલ પડવા માટે. તો આપણો જે પથ્થરોનો નેવો છે ને એ ફૂલ પાણી ભરી ભરીને આવે છે. એટલું જ ગાઈસ, આપણે પેલી નળી સવારે પાણી ભરીએ છીએ ને એમાં એટલું જ આવતું નહીં ગાઈસ, એટલું ખાલી આ નેવા પરથી પાણી આવે છે ગાઈસ. તો જે ગાઈસ આ પાણીને અત્યારે સેવ કરીને રાખે એટલે ગાઈસ કોઈક કોમમાં આવે છે. તો અત્યારે જે વરસાદ આવે પાણી લે ને એ કંઈક અલગ જ કોમમાં આવે છે કોઈક વસ્તુ, તો આપણને કોઈ ખબર નહીં એ બધી, એ તો જે આવતું એ ખરું. તો ગાઈસ, તો આપણે ત્યાં તો વરસાદ આવી રહ્યો છે ને ગાઈસ, અત્યારના વાગે છે હાથ કે હાથ એવા થાય છે. તો ગાઈસ, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. તો ગાઈસ, આપણો વિડીયો ગમે તમને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જેને સબસ્ક્રાઈબ ફાઇનલ ના કર્યું હોય તો ફાઇનલ ફાઇનલ કરી જ દેજો. તો આ આવો મોકો નહીં મળે ફરીથી સબસ્ક્રાઈબ કરવાનો, કે તમને ફરીથી ચેનલ મળે કે ના મળે ભાઈ, એવું એ થઈ શકે. આપણો વિડીયો ગાઈસ જોવા મળે કે ના મળે, તો સબસ્ક્રાઈબ કરી દો તો જોવા મળે ગાઈસ. અને બેલ આઇકોનની પેલી ઘંટડી આવે ને એ પણ દબાઈ દો કે જલ્દી મારો વિડીયો તમારા તક પહોંચે. મેં કહું આમ તો કોઈ પહોંચે એવું નહીં લાગતું કે તમે આ તો સબસ્ક્રાઈબ જ ના કરો તો હું પહોંચે. તો ચલો ગાઈસ, આ વિડીયોને ફાઇનલી અહીંયા એન્ડ કરી છે. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો ફરી તક કરી જ દેજો. આ બીજી વખત બોલ્યો છું ગાઈસ, એટલે સબસ્ક્રાઈબ કરી જ દેજો, ભૂલ ના થાય. ચલો bye, thanks for watching my video.